ચૈત્ર કૃષ્ણ અમાવસ્યા 29 માર્ચ એટલે કે આવતીકાલે છે અને એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. 29 માર્ચ શનિવાર છે, સૂર્યગ્રહણ અને શનિ અમાવસ્યા પણ છે. ન્યાયના દેવતા શનિ મહારાજ કુંભ રાશિમાંથી રાત્રે 9:50 વાગે મીન રાશિમાં પ્રવેશ કરશે. ગ્રહણ અને શનિ ગ્રહના રાશિ પરિવર્તનનો યોગ 278 વર્ષ પછી સર્જાયો છે. શનિના મીન રાશિની પ્રવેશની સાથે મેષની સાડાસાતીની પનોતી શરૂ થશે, જ્યારે મીનનો પનોતીનો બીજો અને કુંભનો ત્રીજો તબક્કો શરૂ થશે. એ સિવાય સિંહ અને ધન રાશિની નાની એટલે કે 2.5 વર્ષની પનોતી શરૂ થશે. 57 વર્ષ પછી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને શતગ્રહી યોગનું નિર્માણ થવાનું છે. મીન રાશિમાં શનિ સાથે સૂર્ય, બુધ, શુક્ર, ચંદ્ર અને રાહુ હાજર રહેશે. આ પહેલા આવો સંયોગ 1968ના એપ્રિલ મહિનામાં બન્યો હતો. આ સાથે 29 માર્ચે સૂર્યગ્રહણ પણ થશે, જો કે તે ભારતમાં દેખાશે નહીં. શનિવારે અમાસ હોવાથી આ દિવસનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. શનિ અમાવસ્યાનો દિવસ ન્યાયના દેવતા શનિદેવના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.